DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા તાલુકાના હાંડોદ જગદંબા જીનમાં કપાસ આપવા માટે આવેલા ખેડૂતને જીનના માલિક તેમજ મજૂરો દ્વારા લાઇટના થાંભલા નીચે ખેડૂતને બાંધીને માર મારવામાં આવતા ખેડૂત રોષે ભરાયા છે. ખેડૂતનું કહેવું હતું કે અમે કપાસ આપવા માટે જગદંબા જીનમાં આવ્યા હતા, ત્યારે જીનમાં કપાસની ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવતી હતી. જ્યારે સીસીઆઈ દ્વારા અમે કપાસ આપવા માટે ગયા ત્યારે અમને સીસીઆઈ દ્વારા કપાસ સારો નથી તેમ કહીને અમને સીસીઆઈનો ભાવ આપવાની ના પાડી. ત્યારે અમે અમારો કપાસ બીજી જીનમાં આપવા માટે જવાના હતા, તે જ સમયે અમે અમારો કપાસ ટ્રેક્ટરમાં ભરવા લાગ્યા. ત્યારે અમે વજન કાંટો કરાવવા માટે વજન કાંટાવાળાને કહ્યું ત્યારે તેને ના પાડી અને જીનના માલિક દ્વારા મારી જોડે માથાકૂટ કરવા લાગ્યા. જેમ તેમ બોલી અમને માર મારવા લાગ્યા. ત્યારે અમે પણ બચવા માટે કોશિશ કરવા લાગ્યા, તેમ છતાં મારું એક પણ ન ચાલ્યું અને જીનના માલિક તેમજ પુત્ર દ્વારા અમને લાઇટના થાંભલા પાસે દોરડાથી બાંધીને ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ અમારી ખેડૂતની લાગણી દુભાતા દિનેશભાઈ ઈશ્વરભાઈ બારિયા પોતે જંતુનાશક દવા પીધી હતી. ત્યારબાદ મને 108 દ્વારા સંખેડા રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. પ્રાથમિક સારવાર કરવામાં આવી હતી. ત્યારે આજે આપણા દેશની અંદર ખેડૂતને દેશનો તાત ગણવામાં આવે છે, ત્યારે આવા કપાસના જીન માલિકો ખેડૂતને કપાસ આપવા બાબતે થાંભલે બાંધીને મારે છે, તો આ ક્યાંનો ન્યાય કહેવાય? ખેડૂતોનું તો એક જ કહેવું છે કે આવા કપાસની જીનના માલિક સામે કાયદેસરની કાર્યવાહી થાય, કાં તો કપાસની જીનનું લાયસન્સ રદ કરવામાં આવે.
આ તારા છોરા કે ગમે તેવા લોડા દીકરેલા છે.
ભોસડીના કપા વેચો એ વખત તારી માં ચુદાવે છો. અહીં બીજા કેટલા જણા દુખી થાય છે તમારી લીધે? તમારી માં ચુદાવ, દારૂ પીવ છો.
કોઈ દારૂ નહીં પીતો ભાઈ. હવે સીસીઆઈ માં કપા ખાલી કરીને બતાય, તારી માવા ચોટી કાઢીશ મેં.
કોઈ દારૂ નહીં પીતો.
બતાય, એક તો જીન વાળો ખાલી કરે છે.
તને દારૂ લાગે, અમે દારૂ નહીં પીતા.
એ ઘરું ના બાંધજો. એ ઘરે ના બાંધો. ઘરે હટાવો. ઘરે હટાવો. એ,
ગારું ના બાંધો. ગરદન નહીં બાંધો, ગરદન નહીં બાંધો, ગરદન ખોલ.
શું નામ તમારું?
કૌશિકભાઈ દિનેશભાઈ.
કયા ગામના?
ખુદપુરા.
શું બનાવ બન્યો છે અને કઈ બન્યો?
હા, ક્યાં થયું?
કપાસ લઈને આવ્યા હતા અમે તો સીસીઆઈના સાહેબે અમારો 72નો ભાવ પાડ્યો, કારણ કે કપાસ હલકો છે એમ. તમે કહો સાહેબ, અમારો કપાસ સુકાઈ જ જશે, મજૂરો ના મળ્યા એટલે કપાસ હલકો થઈ ગયો, પાણી છોટેલું તો તમે કહો ઉતારો અમારો કાઢો, કારણ કે ના આટલો જ પડે એમ. તો અમે કપાસ ભરાવ્યો, કપાસ ભરાવ્યો તો પછી અમારે તેટલો વજન તો થવો જોઈએ ને. તે કોર્ટે તોલાવે જતા કે અમને નહીં તોલાય, અમને નહીં તોલાય, એટલે મજાક મારી થઈ, એટલે મારવા વળગી પડ્યા. પેલો હિતેશનો છોકરો અને હિતેશ પછી આવ્યો તો હિતેશ માર્યો ને પેલા મજૂરે પેલી પંચોતેરના એને વતન ડાંગે ડાંગે માર્યા છે અને બોન્ડ દીધા. એટલે મારે ઇજ્જત ના મારી, પછી દવા પીવી પડી. આ છોકરાને એટલો માર માર્યો છે.
ત્યાર પછી તમને અહીં દવાખાને કોણ લાવ્યું?
જવા દવાખાના પોલીસ વાળા લઈ આવ્યા, કેસ કર્યો હતો.
હા.
હાંડોદ એપીએમ હાંડોદ સેન્ટર ઉપર ચાર જીન આવેલી છે. ત્યાં તિલકવાડા તાલુકાના પુછપુરા ગામના એક ખેડૂત કપાસ લઈને સવારે ટ્રેક્ટર ભરીને વેચવા આવેલા હતા. કપાસ ટ્રેક્ટર અંદર વજન કરાવીને લઈને આવ્યા. કપાસ પાડ્યા પછી સીસીઆઈના સાહેબે ભાવ ઓછો ભરતા એ ટ્રેક્ટર પાછું ભરાવીને લઈને જતા હતા અને કોટા પર વજન કરવા બાબતે કંઈક બોલાબોલી થઈ, એમાં ખેડૂતને બાંધીને મારવામાં આવેલા છે. અને એ બાંધીને મારવા આટલી બધી પબ્લિકની વચ્ચે એમને જ્યારે બાંધીને મારવામાં આવ્યો તો ખેડૂતને લાગી આવતા એમને ઝેરી દવા પીને આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરેલો છે, જેમને અત્યારે સંખેડા સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક ટ્રીટમેન્ટ આપી રિફર કરવામાં આવેલા છે. પોલીસે હજુ કંઈ કર્યું નથી. પોલીસ ખાલી નિવેદન લઈને ગઈ છે, કોઈ ગુનો ગુનો દાખલ કર્યો નથી. જોઈએ હવે શું કરે છે.
नहीं, अपन तो क्वालिटी के हिसाब से कपास लेते हैं और क्वालिटी के हिसाब से भाव भरते हैं। उस हिसाब से रिजेक्शन किया है। खेडूत को भाव मंजूर नहीं था, इसलिए कुछ उसने ये किया हुआ है काटे। नहीं नहीं, हमारे द्वारा कुछ नहीं किया गया है कि हमने रिजेक्शन करके उसका जो वजन था वो पूरा करके उसको कांटे से वापस कर दिया था।
तो मारा किसने?
नहीं, ये तो अंदर मैं तो दूसरे जिनिंग के फैक्ट्री में राउंड पे था तो मुझे।
आपका जिम्मा है ना खेडूत, आपका जिम्मा है ना खेडूत का।
हाँ, नहीं, उसको बाजार समिति का भी है, कंट्रोलिंग का, मेरा भी है, फैक्ट्री ओनर का भी है, सभी का है।
फैक्ट्री वालों से लेना देना है, फैक्ट्री वालों को तो पिलान करना है।
नहीं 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 नहीं, फैक्ट्री वाले की भी जिम्मेदारी है, उसके कंपाउंड में स्टॉक आ रहा है, बाजार समिति भी इसका नियंत्रण करती है, उसकी भी जिम्मेदारी है, सबकी जिम्मेदारी।